વાત સાચી. એટલે કાળજી પકોડી ભર્યા લોકો બોરા ગુલ્ફી મુઢા બેહવા શીખ્યો ને તું. ઉભો રહે, તારો દાવ તો મારે કરવો જ પડશે. કે મારો ઓળશો આ એક વાઠાઈ નહીં. લે મરચું એ પટી ગયું છે, બમ્મ જેવું કરીને આલુ. ઉભો રહે તું એ ખા. કાળજી
હમ બોલો બોલો.
એ કોમાં હું ખબર હે, મસાલો બસાલો નોસી થોડું સુધારેલો માલ.
હમ પણ ભલાજી એક વાત કહું તમને, હવારાના તમે બનાવો છો ને એક પકોડી ખાધી નથી.
હમ
આ પકોડી ખો તમે, નક્કી તમારા કાકાની સોગન.
અલ્યા યા પડી મસાલો મને ખબર નહીં પડતી, માલના ટેસ્ટિંગમાં મને ના ખબર પડે.
પણ તમે આ પકોડી તમે નાખો ને તો તમારા કાકાની સોગન એમ.
અલ્યા તારી હલવાયા ઓને તો જબરજસ્ત હલવાયા છે. કાળજી
ના ના ખાઈ જો યાર, હવારો ને યાર ખો. તમે પકોડી બનાવો છો ને એટલે એકે ખાધી નથી એમ.
આ તમે ખો, હું બીજી ખાઉં.
ના ના આ પક અલ્યા આ પકોડી તમે નાખો તો તમારા કાકાની સોગન બસ.
અલ્યા હું પણ પેલાથી, અલ્યા પણ પેલાથી પણ હું બીજી ખાઉં છું એમ કેવું થાય.
ના ના તમને તમારા કાકો વાળા નથી એમ.
હે હે કાકો તો મુવા મરી ગયો, મોહણમ ગયેલો ચો પાછો આવવાનો છે.
એ તો ખબર
પણ ગુલ્ફી મુઢા જો આ પકોડી હું ખાઈ ગયો ને તો હું મરી જવાનો છું. કાળજી આટલી ખો અને તમે ને
ના ભલાજી ના, દર વખત હું જ ખાઉં છું એટલે આ પકોડી તમે ખો,
હા
આ પકોડી તમે ખો. હે તાની મોન તો રાખવું પડે કે ના રાખવું પડે તાની? અમુ હું ખાઉં તમે તાર. કેમ ભલાજી ચક્કર આવી છે? ચક્કર આવી છે ચક્કર?
ચણો વાળી ભર ગુલ્ફી મુઢા, મરચા વાળું પોણી સોટું લે ઓને. ખોટ ખોટ નતા લાયા
મૂર્ખા આમાં ખોટ ના હોય લે, આમાં તો મેઠું હોય ને એવું બધું હોય. શીખવું હતું ને. મારો બેટો ચેવો દવા કરવા આવ્યો તો પણ દવા તો એની થઈ ગઈ.
કરવા જતા હમોન થઈ ગયું છે, ઊંધું થઈ ગયું છે.
પકોડી આવી પકોડી.
ભલાજી, હું બેહું ને ટૂંકા પાડી જઉં, બરોબર? પકોડી આવી, પકોડી.
કાળજી ખા ખા કરશો તો પછી વાયકણે હું દેતો આવી છે.
મસ્ત છે.
કાકા, પકોડી છે પટી ગઈ?
સામભાઈ
છોકરા છે લે,
ફોફો દેખાતો નહીં.
એ તો બધું જ છે, ઉપર છે યાર, ઉપર મેલ્યા છે એમ. તારે ખાવાથી પંચાયત કરવાની ના ના ભાઈ, જન રાખવું પડે લે બોલવા. મારું બેટું હાલ અવળું થઈ જોત. મોટિયારા છે પકોડી તો, પણ અમે
તાણી કઈ ખાલી
તું તાર જેટલી ખાવી એટલી ખા તું. અને જો તું બીજા ખાતો હોય છે એટલા રૂપિયા પકોડી આવે પોચ આવીને અમે પાંચ છ સાત ને આ ત્રણ પકોડી એક્સ્ટ્રા લે છીએ, અમે દસની આઠ આલ લે છીએ, બરોબર?
દહની પોતે જ આલો બીજા. હોવે,
અને ગમે નહીં તો વાહ વાહ કરવાની ગોમમાં તાની તાની અમે ત્રણ દાડા માટે ઓફર રાખી છે, નવો ધંધો ચાલુ કર્યો છે ને એટલે એમ.
તો હોની બનાવી દે, તો હોની બનાવી દે પકોડી.
હોની
હે હોની
હોની. હોવે,
બધા પચાસની વીસની ત્રીસની ખાતા તારે પણ હોની ખાય છે એમ.
એટલે તમારી ઓફર હારી એટલા દહની આઠ આલો એટલા.
ખાલી એક ચાખી જો પેલા ભલાજી ચખાડજો ખાલી.
તારા શરીર પ્રમાણે ખાઈતા હતી ભાઈ?
ઓમાય તું, ઓમાય તું તો ભણેલો છે, ઓમાય આ બોર્ડ જો, બોર્ડ જો, તું તાર બોર્ડ જો.
એક વાર ખાશો તો ચાક બની જશો.
તારની પકોડી અમારી યાર જીવી તેવી નહીં હતી, બધું સ્ટાન્ડર્ડ વસ્તુ વાપરીએ અમે, સ્ટાન્ડર્ડ.
તારા ચખાડજો કેવી બનાવો તમે.
આ ખાલી માલ પડાઈ જો. આ તાણા પકોડીની રંગત જ આવે, તાણા જેવાની તાણે સંગત જ થાય લેખા.
આવે તો બારો હું રેડી આલું. એ બે ભાઈ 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 હું રેડી આલું.
હાથ ના ગલાય.
ભલાજી ભરીને જ આલો કે કોર્યું યાર, ભરીને આલો કે યાર, તમે હું નાટક કરો તાનું ભાવ ભાઈ યાર.
હે બોલજો ભાઈ, શીખી બીખી તારી રીતે હો.
બારો બારો ચાખવાલી તીન કેવી લાગી?
એક નંબર છે પકોડી.
હા તો આ એક, આ બે,
ગુલ્ફી મુઢા તઈ
હે એક તો ચાખવાલી હતી યાર, ખોટું ના કહેવાય એમ તાની.
એવું
ઓ કાકા, શું કર્યું? મરચું નાખી દીધું એકલું.
લે મરચું કથી જતું રહ્યું?
શીખીલાજી એ ભાઈ ભાઈ ભલાજી ચણાવાળી ભરિયાલો ને.
કાળુજી હરખા જોવા શીખીએ કોઈ નહીં યાર. આરે ગપ્પા મારા હું કમ્પ્યુટર બનાવું અવતારી કઈ ના કારીગર છીએ કોઈ
ચણા વાળી ભરીને હાલો. કોકનો જીવ લેવા આયા, શું કરો તમે?
ભલાજી ભલાજી શીખી થશે
શીખી લે. લે ભાઈ લેજે. છેલ્લે છેલ્લે ચમ ગરાક બગડે છે લે. બે વસ્તી ભરી આલું.
રાતના રાતના તમે ઘરા ખોઈ રહ્યો.
ના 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 ખોઈએ, કમ્પ્લીટ આવે કતું જો ખાલી.
તે સીધી પકોડી વી ગઈ યાર, મિક્સ નથી કરી. અમે નવું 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 ખોલીને એટલે થોડું બધું બગડે.
લે ખા. તાણી નવા નવામાં એવું એવું થાય, બાકી જૂનામાં કોઈ ના થાય.
હા, એ બતાવો તો મીડિયમ.
તે મીડિયમમાં ભાઈ પણ આતા હોય શીખું થઈ જાય.
દસ રૂપિયા પાછા.
અરે ગુલ્ફી એકસો ત્રીસ.
હાલા, હોવાની જ કીધી હતી હું એ.
હા
ના ભલાજી નેવું રૂપિયાની છે યાર, હું ગણી હતી.
અલ્યા તું હું ગણી લે, આ ધંધો ખોરા બેઠો ગુલ્ફી મુઢો. ઓ મોટિયા એકસો ત્રીસ.
હું તો હોવાની જ કીધી હતી કાકા.
મારા અંગાત વાત કરવાની. કાઉન્ટર પર કોણ ઊભું, કારીગર કોણ છે, બનાવે છે કોણ, મસાલા કોણ નાખે, ડુંગળી કોણ નાખે, ભરે છે કોણ, પાણી કોણ ભરી આલા, પેલાથી ખોખું કોણ લાવે, કોણ કરાલે બધું?
કોરી હાલો, કોરી લાવ.
લ્યો કોરી આલવામાં મુજું એ એ એ મિલ દે મિલ દે તાણી. આ ભલાજી ભલાજી ભલાજી
આહા, પૈસા મારા વળશા આલ્યા ને જો જેટલું કરે.
સોરી સોરી યાર, સોરી કહેવાય કે ભૂલ થઈ ગઈ. આ હું નહીં બોલું યાર ભલાજી, આ તો યાર ભૂલ થઈ યાર, સ્વભાવ એવો છે ને પહેલેથી.
આવજો કાકા તમે.
હે પૈસા કોણ તારો બા છે?
પૈસા
હું તો હોવાની જ કીધી હતી.
પણ સો રૂપિયા તો લાય, પછી ત્રીસ
અલ્યા હોટાલ પણી
ત્રીસ રૂપિયા બાકી રહેશે. તું આ ગામનો છે ને, હમણાં નીકળ્યો તો હું જોયો તો પાઇપો લઈ.
ઓવા.
તો પેલા ચકરીજી છોકરો છે, એ ચકરી છે કે લા પૈસા.
અલા કાકા, પૈસા ઘેર પડી રહ્યા, ઘેર પડી રહ્યા.
હા
તું કુનો છોકરો છે? છોકરો કુનો છે એમ કે ખાલી અમીરજી
અમીરજી નો
ઉભો રે લ્યા.
નો.
હાલ ને મા પહાણ આવું છું નાઈન કાવ છું કે ધન્યવાદ પકોડી ખાઈ ગયો, હાલ ને હાલ પૈસા લાવ.
એ તો હું હાલી જાઉં, ઘેર પડી રહ્યા કોઈ તાળા.
હે ના અરે ભાઈ મારે હું લેવા દેવા, તું પૈસા હાલવાનું કર જો તને કહી દઉં. હે કે હરખાઈ નહીં આવે. હાલ જ હમણાં બહાર જાઉં હું અહીંથી ગાય ગાય હોય લારી બારી બધું હોય પડી રહ્યા, કાળજી ઉભા રહી
પણ તમે વૈકણ જ હું લઈને આવું પૈસા.
કઈ એરા વચ્ચે સીટી લઈને તો નીકળી જ છું હું, ગમે ત્યારે પકડે હોય કણે. અને ચોખ્ખી તટ હું તો એવું ત્યાં બસો રૂપિયાની પકોડી ખાઈ ગયો હોય મારે હું. હા ભાઈ એટલા સુખ શાંતિ આવતો હોય દાલ દે ને કે હું તો ચોખ્ખી તટ વાત કરવાનું.
કાકા, પૈસા ભૂલી ગયો પણ શું કરું?
આ કાળજી
હે બોલ્યો
એ ગુલ્ફી મુઢા, ખાવાની નહીં, ખાવાની નહીં. ઓય, હું પૈસાનો રોલો કૂટું નહીં દેખાતું?
લે કાકા જડે કોલ.
ઓમાય ચોથી નીકળે આ જાય.
અલે ગુદામ હંતાઈ ગયા તા.
ગુજામાં હંતાઈ ગયા તા, ગુજામાં હંતાળા તા. હા,
ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા બાકી રહ્યા, બરોબર?
પૈસા પૈસા નહીં મળે જો.
એ તો પછી અમે પહોંચી વળી એવા એ મિત્ર. હે
અમીરજી અમીરજી નહીં છોડવાનું ભલાજી.
કાળુજી,
અમુ માલ પતી ગયો, હું છેલ્લું એક પક
માલ તો પટી ગયો બરોબર ને?
અમે
કોમ કરજો.
પૈસા બધા
હા, હિસાબ
જો હું તમને હિસાબ બતાવી દઉં. આઠસો નવસો નવસો ને પચાસ રૂપિયા છે.
આઠસો નવસો પચાસ.
નવસો પચાસ અને વીસ રૂપિયામાં પાંચ છે. જૂઠું ના બોલું યાર હો. થઈ ગયા. અમે એક કોમ કરો ભલાજી, આપણે
લ્યા તારી એ સમજણ પડતી નહીં. હજાર રૂપિયાનો હું માલ લાયો તો નિમય નવસો પચાસ થયા, તો પછી મારા ડુંગળીને તો હું જુદું લાવ્યો, એના પૈસા ખર્ચામાં ગણ્યા જ નહીં. હા, તો પછી આ ધંધો ચમ અવળો થયો લે અમારે? હા કાળુજી, રૂપિયા એક હજાર ને એકસો ને દસ નો હું માલ લાવ્યો હતો, નવસો પચાસ રૂપિયા ધંધો થયો તો તળિયા સાપટ.
તમને ભલાજી એમાં એવું નથી.
હે તાણી
આ પોણી આપણે બનાવ્યું એમાં સિત્તેર રૂપિયાના મસાલા, બરોબર?
હે
પોણી એમના એમ છે, બરોબર? આ ખોખો હજી પડે છે, ખાલી આપણે માલ જ પતી ગયો છે
આલ્યા પણ તાણી નીતા વાત કરું છું, ખોઈ રહ્યા બધું.
ભલાજી.
મને એવું લાગતું હતું ખોખો પટી જાય, પણ ખોખો તો વધ્યા પણ માલ પટી ગયો. મારી વાત સાંભળો, સુખ શાંતિ. અલ્યા હું લ્યો ગુલ્ફી મુઢા વાકડા ધંધામાં કશું એ મળ્યું નહીં તાણી. તારા વાદે ગુલ્ફી મુઢા હું ધંધો કરું ને તંદાળે કદી હું મારી જિંદગીમાં સક્સેસ નહીં થયો કદી. હે
જો પકોડી લઈને એ પડી છે, બરોબર? તમને સમજાતું નથી યાર. પોણી પડશે, આપણે ખાલી માલ બનાવવાનો છે.
અલ્યા પણ પોણી ચો વેચાતું લાયા તા? મારું કેમ થાય કે અગિયારસો રૂપિયા ધંધા મેલ્યા તો પછી આપણે હોમાં વધારે પણ બે હજાર બાવીસો તો મળવા જોવું કે એ તો મળ્યા જ નહીં. આ તો ઉપરથી નુકસાન નથી એ.
પેલા બે ગુંડા આવ્યા હતા ને, એ નેવું નેવું રૂપિયાની પકોડી ખાઈ ગયા હતા મારા બેટા. તાની એક મહેમાન આવી ગયો તો, એક પેલું છોકરું આવી ગયું હતું, અને તમારે મહેમાન પેલો માછે આવી ગયો તો. તાની
અલ્યા પણ એ હવે હોય કણે અમારે શું કરવાનું તારા આ પૈસા તો કશું ને આ નવસો પચાસ નું હવે શું લેવાનું અમારે? હા, અને આ લારીનું ભાડું આલવાનું છે એનું શું?
એ તો એવું હોય તાની.
એ તો ભલા હું કરું તાની, એ તો હું કરું ભલાજી તાની.
તાણી અલે બે હજાર રૂપિયા તો ભાડું કરી શકવાનું. કાળજી, આપણે હવે ધંધો કરવાના નહીં, આપણે કોઈક નવો ધંધો પકડવાના છીએ. પકોડો ફકોડો જોઈને ગયા, આપણે હવે કશું બનાવવાના નહીં ભાઈ.
આપણે એ જો શરમનો એ ધંધો નથી ને, આપણે એ શરમમાં પડીએ છીએ આ ધંધામાં.
હવે આ શરમ વાળો ધંધો જ નહીં કરવાનો. લારું બારું ઉઠાવો કે હવે કોઈક નવો ધંધો પકડવો પડશે. આ ધંધામાં કોઈ લેવાનું નહીં ભાઈ હો.
લે હેડો.